હલો, જય શ્રી કૃષ્ણ. આજે બનાવશું બટેટા અને ઘઉંના લોટમાંથી એક નવો જ નાસ્તો. તો એના માટે કાચા બટેટાની કટકી કરી લીધી છે એક બટેટાની. એની અંદર બે ચમચી ખાંડ અને સ્વાદ મુજબ મીઠું આટલું નાખી દીધું છે. હવે આની અંદર નાખશું એક ચમચી મલાઈ. મલાઈ નાખી દીધી છે. હવે કરી લેશું ક્રશ. એકદમ સરસ ક્રશ થઈ ગયું છે. હવે આપણે ઘઉંનો લોટ લેશું અને એની અંદર સેજ મોણ નાખી અને આનાથી લોટ બાંધશું. આ એક વાટકો ઘઉંનો લોટ લઈ લીધો છે અને થોડાક એક ચમચી જેવા નીચે તલ પણ નાખી દીધા છે. હવે આ લોટ આપણે અંદર નાખી દઈશું. આની અંદર થોડુંક મોણ નાખશું, કેમ કે મલાઈ નાખેલી હોય એટલે મોણ ઓછું નાખવું પડશે. આપણે આની આનાથી આ બધો લોટ જે બટેટાનું આપણે મલાઈવાળું ક્રશ કરેલું છે એનાથી આ રીતે લોટ બાંધી લેશું. પરોઠા જેવો લોટ બાંધશું. લોટ બંધાઈ ગયો છે. હવે એક ચમચી તેલ લઈ લીધું છે અને લોટને એકદમ સરસ ટૂપી લેશું. આ રીતે વણી લેશું અને હવે આના કાપા કરી લેશું. હવે આપણે આના કટકા કરી લેશું. આ રીતે ચોરસ આપણે કટકા કરી લીધા છે. તમારે જે રીતે કરવા હોય એ રીતે, અથવા તો સાવ નાના નાના કરવા હોય તો પણ કરી શકાય. તો આ એકદમ સરસ આ નાસ્તો એકદમ ક્રિસ્પી પણ બને છે અને આપણે બહારગામ લઈ જવું હોય તો પણ લઈ જકે લઈ જઈ શકીએ છીએ. તો આપણે હવે આ તળી લેશું. આપણે તેલ પણ મૂકી દીધું છે. આપણે મીડિયમ ગેસ રાખી અને આ બધા આ રીતે તળી લેશું. તો રેડી છે આપણો નાસ્તો. તો આ નાસ્તો એકદમ ક્રિસ્પી બને છે અને શક્કરપારા જેવો જ લાગે છે, પણ એકદમ સરસ એવો આપણો આ નાસ્તો બને છે અને ઘણા દિવસો સુધી સારો રહે છે. તો આમાં બટેટા નાખ્યા છે પણ એકદમ ખબર પણ નથી પડતી અને એકદમ ક્રિસ્પી એવો આપણો આ નાસ્તો તૈયાર થઈ ગયો છે. તો આપણે મેંદો વાપરવો હોય તો પણ વાપરી શકીએ છીએ, પણ અમે મેંદો નથી વાપર્યો. તો મેંદાના પણ એકદમ સરસ થાય છે. તો તમને આ રેસીપી કેવી લાગી એ મને જરૂર જણાવજો. જય શ્રી કૃષ્ણ.